હેલો મિત્રો, તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું શરબત. હું તમને લાઈવ બતાવીશ કે કઈ રીતે આપણે કાચી કેરીનું શરબત બનાવી શકીએ. તો જો, મેં અત્યારે 3થી 4 કાચી કેરી લઈ લીધી છે, એકદમ સરસ મજાની. દબીને જુઓ તો એકદમ કડક છે. તો આ રીતે આપણે કાચી કેરી લઈ લેવાની છે અને પછી તેની ઉપર જે છાલ હોય છે ગ્રીન કલરની, એને આપણે ઉતારી લેવાની છે છરી વડે. જો આ છે, એનાથી આપણે છાલને ઉતારી લેવાની છે. મેં છાલ ઉતારી લીધી છે દરેક કેરીની. અને હવે તમે જોઈ શકો છો કે આ કેરીને આપણે ચીરા પાડવાના છે, મતલબ કે એક ચપ્પુ લઈને, એક ચાકુ લઈને એને 3થી 4 ચીરા આવી રીતે, જુઓ તમે જોઈ શકો છો, આવી રીતે પાડી દેવાના છે, જેથી આપણે એને બાફીએ ત્યારે અંદર સુધી મતલબ જલ્દી બફાઈ જાય. તો જુઓ તમે, આ રીતે મેં ચીરા પાડી લીધા છે કેરીમાં. આવી રીતે બધી કેરીમાં ચીરા પાડી લીધા છે. તો હવે આપણે કુકર લઈશું અને કુકરમાં આપણે એક ગ્લાસ પાણી નાખીશું. તમે જોઈ શકો છો, મેં એક ગ્લાસ પાણી લીધું છે અને જો આ કુકર છે, એમાં મેં એક ગ્લાસ પાણી નાખી દીધું છે અને એમાં બધી જ કેરીને આપણે ગોઠવી દઈશું નીચે. જો તમે જોઈ શકો છો, આવી રીતે કેરીને મૂકી દેવાની છે નીચે, મતલબ કેરી અડધી ડૂબે એટલું પાણી રાખવાનું છે. તમે જોઈ શકો છો, અમે કેરી મૂકી દીધી છે. હવે થોડુંક પાણી ઘટે છે તો થોડું અમથું આપણે એમાં પાણી ઉમેરશું થોડું એવું. તો જો આ રીતે એટલું પાણી લેવાનું છે અને પછી એનું ઢક્કણ બંધ કરી દેવાનું છે કુકરનું, અને પછી એને લો ફ્લેમ ઉપર તમારે એને બાફવાની છે કેરીને, જે 5થી 6 સીટી પાડવાની છે કુકરની. તો આપણે ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે એની ઉપર કુકર મૂકી દઈશું અને 6 સીટી પડે ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. તો મિત્રો, 6 સીટી પડી ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે એને નીચે ઉતાર્યું છે, એમાં ફીણ પણ વળી ગયા છે. મતલબ ગભરાવાની જરૂર નથી, એ તો સામાન્ય છે. આપણે ખીચડી કરી ત્યારે પણ વળી જતા હોય છે. જો તમે, અંદર એકદમ સરસ મજાની કેરી બફાઈ ગઈ છે. તમે ચપ્પુ વડે એને ચેક પણ કરી શકો છો, આપણી કેરી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો આ રીતે એને બાફી લેવાની છે. પછી એક ડીશ લેવાની છે અને એ ડીશમાં બધી જ કેરીને આપણે બહાર કાઢવાની છે અને એની અંદર જે પાણી હોય છે એ બચી ગયેલા પાણીને ફેંકી દેવાનું નથી હોતું, એને એક વાટકામાં કાઢી લેવાનું, જેથી આપણે એનો પણ યુઝ કરી લઈશું. કેમ કે આ પાણી પણ કેરીનું જ છે, કોઈ ખરાબ પાણી નથી, માટે એનો યુઝ કરવો જ જોઈએ. તો જુઓ મિત્રો, આપણે આ બધી જ કેરીને બહાર કાઢી લીધી છે.
તમે જોઈ શકો છો કે આમાં કેરીનો પલ્પ પણ છે, તો આ પાણી તમે એક વાટકામાં રાખી મૂકજો. તો હવે આપણે જ્યાં સુધી એ કેરી ઠંડી થાય ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. એમાં એક ચમચી તમારે વરિયાળી લેવાની છે, વરિયાળી લેવાની છે. પછી એક ચમચી તમારે જીરું લેવાનું છે. જો આ જીરું છે અને વરિયાળી છે. પછી હવે એક ચમચી તમારે મરી લેવાના છે. મરી ગરમ છે એવું કહેવામાં આવે છે, પરંતુ પાણીમાં જ્યારે એ ભળી જાય ત્યારે એની તાસીર ઠંડી થઈ જાય છે. તો હવે આપણે એક પેન લઈશું, એક કડાઈ લઈશું, એમાં આ ત્રણેય વસ્તુને નાખીને અડધો મિનિટ સુધી આપણે એને ચલાવશું. ધીમી આંચ ઉપર આપણે અડધો મિનિટ એને શેકવાનું છે. પછી એ શેકાઈ જાય એટલે આપણે એને નીચે ઉતારી લેવાનું છે અને ઠંડુ કરવા દેવાનું છે. પછી ઠંડુ થાય એટલે આપણે એને એક મિક્સર જારમાં કાઢીને દળી લેવાનું છે. અને જો તમારે શેકવું ના હોય તમે તડકે પણ મૂકી શકો છો. અડધી કલાક કલાક તડકે મૂકો તો પણ એકદમ કડક થઈ જાય છે. તો હવે આપણે એક મિક્સર જારમાં ત્રણેય વસ્તુને કાઢીને આપણે એને દળી લઈશું અને આને એકદમ ઝીણું દળવાનું છે, એકદમ પાવડર કરી દેવાનો છે. તો જુઓ, તમે જોઈ શકો છો કે આપણે હવે એને દળી લીધું છે અને નીચે ઉતારીને જોઈએ તો એકદમ સરસ મજાનો પાવડર થઈ ગયો છે. તો આપણે એને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે કાચી કેરી જે આપણે ઠરવા મૂકી હતી તે લઈશું અને તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ છે આ કેરી અને એકદમ ઠરી ગઈ છે, ઠંડી થઈ ગઈ છે. તો છરી વડે આપણે એનો બધો જ પલ્પ ઉતારી લઈશું. આપણે એને બાફી છે એટલા માટે એકદમ આસાનીથી આ પલ્પ ઉતરી જાય છે. તમે જુઓ, એકદમ ગોટલું ચોખ્ખું થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે ગોટલું કેટલું ચોખ્ખું થઈ ગયું છે. તો આ રીતે પલ્પ ઉતારી લેવાનો છે તમારે અને પછી આ બધા પલ્પને આપણે એક મિક્સર જારમાં ક્રશ કરી લેવાનો છે. જો આપણે પલ્પ ઉતાર્યો છે એને એક જારમાં હું નાખું છું. તો આ બધોય પલ્પ આપણે એક જારમાં નાખીને પછી આપણે એમાં આદુનો ટુકડો નાખવાનો છે. હું તમને બતાવતા ભૂલી ગઈ છું, 1 ઇંચ આદુનો ટુકડો નાખવાનો. પછી બચેલું પાણી જે હતું, આપણે કેરી આપણે જ્યારે બાફી ત્યારે બચ્યું હતું, એ પાણી નાખવાનું છે, પણ આ ઘટ થઈ ગયેલું છે. તો હવે પછી આપણે ફુદીનો લેવાનો છે. એક મુઠ્ઠી ફુદીનો લઈને આપણે મિક્સર જારમાં નાખવાનો છે અને એકદમ ક્રશ કરી લેવાનું છે. હવે આપણે એક કડાઈ લેવાની છે, એમાં એક વાટકો ખાંડ નાખવાની છે. જેટલો કેરીનો પલ્પ છે એનાથી ડબલ ખાંડ લેવાની છે. તો મેં 2 વાટકા ખાંડ લીધી છે અને એમાં 1.5 વાટકો પાણી નાખ્યું છે. તમે જોઈ શકો ખાંડ ડૂબે એટલું જ પાણી નાખવાનું છે આમાં અને પછી એને હલાવતું રહેવાનું છે એક ચમચા વડે. બધી જ ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હલાવવાનું છે અને એમાં બબલ્સ આવી જશે. એ પછી તમે જે કેરીનો પલ્પવાળું મિશ્રણ બનાવ્યું હતું એ એમાં નાખી દેવાનું છે. તો આપણે હવે ખાંડવાળા પાણીમાં બધો જ પલ્પ નાખી દેવાનો છે અને 5 મિનિટ સુધી હલાવવાનું છે. જો મેં વરિયાળી, જીરું અને મરીનો પાવડર 5 મિનિટ હલાવ્યા પછી નાખ્યો છે, જે બતાવવાનું હું ભૂલી ગઈ છું. તો પછી આપણે અડધો ચમચી સંચળ નાખવાનું છે, અડધો ચમચી મીઠું નાખવાનું છે અને આપણે જે પાવડર બનાવ્યો હતો એ નાખવાનું છે. પછી આપણે એને હલાવવાનું છે.
7-8 મિનિટ હલાવ્યા પછી આપણે ફૂડ કલર લેવાનો છે, ગ્રીન કલર. હવે એમાં ગ્રીન કલર નાખી દેવાનો છે. ગ્રીન કલર એટલા માટે નાખવાનો છે કે શરબતનો કલર સારો લાગે, દેખાવમાં સારું લાગે. જ્યારે મહેમાન આવે આપણા ઘરે ત્યારે આપણે એને પીરસીએ તો સારું લાગે. તો હવે 7-8 મિનિટ થઈ ગયા છે. આપણે જોઈ લેવાનું છે ચમચી વડે કે ચાસણી કેટલી આવી છે. તો ચીપચીપું થાય એટલું જ આપણે રાખવાનું છે, બહુ ચાસણી આવવા દેવાની નથી. આપણો હાથ ચીપકે એટલી જ ચાસણી લેવાની છે. પછી હવે આપણું તો એકદમ સરસ રેડી થઈ ગયું છે શરબત. આપણે નીચે ઉતારી લઈએ અને ઠંડુ પડવા દઈએ અને ઠંડા પડ્યા પછી આપણે એને સર્વ કરીશું. તો રેડી છે આપણું શરબત. હવે આપણે કાચના ગ્લાસમાં 2 ચમચી આપણે શરબત નાખીશું અને 2 ચમચી શરબત નાખ્યા પછી આપણે તકમરિયા નાખીશું. તકમરિયા પલાળી દેવાના છે, ઘડીકમાં એ ફૂલાઈ જાય છે. તો 2 ચમચી તકમરિયા નાખવાના, પછી એમાં ઠંડુ ઠંડુ પાણી નાખવાનું, બરફ પણ નાખવાનો જે અમારી પાસે અત્યારે અવેલેબલ નથી. હવે આપણે એને ચમચી વડે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો કલર આવી ગયો છે અને સ્વાદમાં પણ ખાટું મીઠું અને બહુ જ મસ્ત લાગે છે. હવે મેં એ બધા જ મિશ્રણ ઠંડુ પાડીને પછી એક કાચની બોટલમાં ભરી લીધું છે. જુઓ, તમે જોઈ શકો છો કે ગામમાં જે તૈયાર માર્કેટમાં મળે છે એવી જ આ બોટલ ભરાઈ ગઈ છે અને અંદર એકદમ એકદમ તમે જોઈ શકો છો કેવું ઘાટું છે શરબત. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.